વારસીયા વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી આરોપીઓને પકડી પાડતી વારસિયા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની કચેરી, વારસિયા પોલીસ સ્ટેશન, વડોદરા શહેર. વારસિયા વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી આરોપીને પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓની સૂચનાને માર્ગદર્શન હેઠળ ઝોન ચાર્જ પન્ના મોમાયા સાહેબ તથા જે ડિવિઝન શ્રી પ્રણવ કટારિયા સાહેબનાઓ તરફથી સૂચના મળેલ, વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારના ગુનાઓ બનતા અટકાવવા અને અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ વસાવા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ શંકરસિંહ નાવે બાતમી હકીકત મળેલ કે વારસિયા મંગુ ભજીયાની લારી પાસે ખુલ્લામાં કેટલાક ઇસમો જુગાર રમે છે, તેવી બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપીઓ વારસિયા મંગુ ભજીયાની લારી પાસે રોડ ઉપર જાહેર ખુલ્લામાં વડોદરા શહેર ખાતે પોતાના આર્થિક ફાયદા સારું કુળ કુંડાળું વળી કુક કુકી પૈસા વડે આર્જિતનો જુગાર રમી જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા બે હજાર નવસો ત્રીસ તથા સાથેની અંગઝડતીના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો સિત્તેર મળી કુલ દસ હજાર ત્રણસો તથા મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા પંદર હજાર તેમજ કુકી નંગ એક કિંમત મળી પચીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે જાહેરમાં જુગાર રમતા ઉપરોક્ત ઇસમો મળી પકડાયેલ હોય, સાત આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ બાર મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.